તમારે હવે તમારા બાને કંઈ સમજાવવું છે કે હા ખરેખર હો, હદ કરી નાખી છે, હદ વટાવી છે તમારા બાએ.
અરે જે પણ જે સમજતા હોય ને એને સમજાવાય ને. અમારા ઘરની પ્રણાલી આ પહેલેથી જ ચાલતી આવી છે, એમાં એનું કંઈ ચાલે નહીં, મારું કંઈ ચાલે નહીં ને તારું કંઈ ચાલવાનું નથી.
બરાબર છે, એ એકદમ સાચું કહ્યું. તમારા બાની આગળ તો કોઈનું આજ સુધી ચાલ્યું જ નથી. અરે હું લગ્ન કરીને પરણીને આવી ત્યારે તમારે ધંધો સેટ કરવો હતો તો તમને કીધું એમ તમે એને કર્યું, એ જેમ કહેતા ગયા એમ કરતા ગયા. પણ હવે આપણા છોકરા છે, આપણા છોકરાઓએ ધંધો સેટ કરવાનો છે, કઈ રીતે કરવો કઈ રીતે નહીં કરવો એ લોકોમાં અક્કલ છે, આજની પેઢી છે, એમાં તમારા બા શું કામ વચ્ચે ડબકા મૂકે છે?
અરે અરે પણ એ પણ બા ના નથી કહેતા, પણ એ છે ને એના પેલા કોઈ છે તાંત્રિક બાબા, એને પૂછ્યા વગર કંઈ કામ નહીં કરે, એને પૂછ્યા વગર તો કરશે જ નહીં. અને જ્યારે હું કામ કરતો હતો ને ત્યારે પણ આ રીતે જ ચાલતું હતું ને આ રીતે જ ચાલવાનું છે.
હે ભગવાન, હા તાંત્રિકને ઓળખે છે બરાબર બા. એ એ માણસો સારા છે, ખરાબ છે, કેવા છે કેવા નહીં એની કોને ખબર. અરે આવું ને આવું ચાલતું રહ્યું ને તો એક દિવસ છે ને આપણે આ ઘર પણ વેચવું પડશે હો. આ બા ને કહો આ બાબામાંથી બહાર નીકળે, આ તાંત્રિકો છે ને કઈ ઘર નહીં ચલાવી આપે આપણા.
આ જ વાત મને દેવાંગ પણ કરતો હતો કે પપ્પા તમે બાને સમજાવો, બાને સમજાવો, પણ બા કોઈનું માને એમ જ નથી. અંધશ્રદ્ધામાં એટલું બધું માને છે ને.
આ અંધશ્રદ્ધામાં ને અંધશ્રદ્ધામાં છે ને કોક દિવસ છે ને આપણી નાવડી ડૂબી જશે. આ તમારા બા તો ઉકલી જશે, પણ પછી પાછળ આપણું શું, આપણી આપણા બાળકોનું શું? બે વહુઓ આવી ગઈ છે ઘરમાં, પણ મન ફાવે એવું તમારા બાએ કરવું છે. પોતાનો જ એક કોક ખરો કેવડાવો છે કે હું કહું ને એમ જ ચાલવું જોઈએ.
અરે આપણા ઘરના વડીલ છે એટલે એની વાત માનવી પડે, એવું નહીં ચાલે. એની જે પ્રણાલી છે એ આપણે નિભાવવી જ પડે.
અરે નિભાવવી જ પડે તો એમાં શું, અમારે અમારું નહીં કરવાનું? આ દેવાંગે પણ કેટલું સારું ધંધા વિશે વિચાર્યું હતું, પણ સમજે કોણ? બાને તો બસ પોતાનો જ કક્કો સાચો કરવો છે.
અરે
ખબર નહીં એક તાંત્રિકના ભરોસે બસ એના ઈશારે ઈ કે એમનું એમ જ કરવું છે.
અરે વહુ બેટા, તમારી વાત સાચી છે, પણ આ વાત લઈને જો હું બા પાસે જાઉં અને કહું ને તો ન કામનો મારી સાથે ઝઘડો કરશે, તમારી મમ્મી જોડે ઝઘડો કરશે ને તમારી સાથે પણ ઝઘડો કરશે ને તમને તો એમ જ કહેશે કે તમને કાંઈ સમજણ નહીં પડે, તમને આજકાલના આવેલા બધી અમને ખબર છે. આ આ જ વસ્તુ આપણા ઘરની પરિસ્થિતિ છે, તો શું કરવું મારે? પણ હું સમજાવવાની બહુ કોશિશ કરું છું પણ બા નહીં માનશે, મારી વાત નહીં માનશે.
પપ્પા, કોઈનામાં શ્રદ્ધા રાખવી ને એ આપણે સમજીએ કે ઠીક છે, ચલો શ્રદ્ધા છે, પણ આ શ્રદ્ધા નથી, આને અંધશ્રદ્ધા કહેવાય. આવું ક્યાર સુધી ચાલશે?
અરે અરે વહુ બેટા, અત્યારે જે લોકો નોકરી કરે છે ને થોડી ઘણી નોકરી કરવા દેવું ને, અત્યારે હું જે બધું મારી સામે સેટ કરેલું છે એ પ્રમાણે ચાલવા દેવું અને પછી બહાર નહીં હશે ત્યારે આપણે બધું સેટ કરીશું.
અરે પણ છોકરાઓને નવો ધંધો સેટ કરવો છે, તમે તમારા ધંધા વખતે ચલાવ્યું વાત બરાબર છે, પણ અત્યારે શું કામ બા એમની ચાટ ડુબાડે છે? બાને કોને શાંતિથી ખાઈ પીને પડ્યા રે, દોઢ પણ ના કરે ઘરની અંદર.
અરે પણ પછી આપણા ઘરમાં ઝઘડા ઊભા થશે પછી વગર કામના.
હા, એ તો આમ પણ તમારા બાએ ઊભા કરવા જ છે, એમાં કોઈ નવી વાત નથી.
એના કરતાં અત્યાર સુધી શાંતિથી બેઠા છે, અત્યારે તમે તો શાંતિથી બેસા રહ્યો ને, હમણાં નોકરી કરવા દે ને બંનેને, પછી ધંધો સેટ કરીશું આપણે.
વહુ બેટા, તમે જાઓ. હા, તમે જાઓ. બાનું પિંગુલ છે ને એ વાગવાનું બંધ નહીં થાય. આપણે કામ ગણાય છે ઘરમાં, જાઓ.
તો શું?
હવે તું મને કે, આ વહુને પણ નથી ગમતું, તને પણ નથી ગમતું, કરે ખુદ મને પણ નથી ગમતું આ વસ્તુ.
હા, તો બોલો બે શબ્દ બાને, તો કંઈક નિવેડો નીકળશે.
પણ બોલીને પછી ઝઘડો કરો એના કરતાં ન બોલ્યામાં નવ ગુણ છે, હું એવું માનું છું. એટલે હું કાંઈ નથી કહેતો.